આજરોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભાવનગર, ગુજરાત મેડીકલ ટીચર્સ એસોસિએશન ભાવનગર, જુનિયર ડોક્ટર્સ એસોસિએશન, મેડીકલ સ્ટુડન્ટસ એસોસિએશન દ્વારા સર ટી હોસ્પિટલથી લઈ કલેકટર કચેરીએ રેલી કરી આવેદન આપવામાં આવ્યું. આ રેલીમાં ભાવનગર ખાતેના તમામ મેડીકલ ક્ષેત્રના તબીબો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ ઉપરાંત resident doctors S R, R three, R two, R one તેમજ ઇન્ટર્ન ડોક્ટર્સ કોલકાતાની R G KAR મેડીકલ કોલેજમાં ફરજ બજાવતા બીજા વર્ષ પીજીમાં અભ્યાસ કરતા રેસિડેન્ટ ડોક્ટર પર થયેલ બળાત્કાર અને હત્યાના વિરોધમાં તેમજ નિષ્પક્ષ તપાસ કરીને દોષીને કડકથી કડક સજા આપીને ન્યાય આપવાની માંગ સાથે હડતાળમાં બેસીને તમામ નોન ઇમરજન્સી સેવાઓ અનિશ્ચિત સમય સુધી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે અમોએ ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રીને આવેદનપત્ર આપેલ છે. માથાકૂટ, મારામારી તેમજ ગાળાગાળી જેવી ઘટનાઓ સર ટી જનરલ હોસ્પિટલમાં પણ અવારનવાર થતી હોય છે, તો અહીંયા પણ સલામતી અને સુરક્ષા માટે તમામ યોગ્ય પગલાઓ લેવામાં આવે તેવી સ્થાનિક પ્રશાસનને રજૂઆત કરેલ છે. તેઓ પણ આ બાબતને ધ્યાનમાં લઈ તાત્કાલિક પગલાઓ લેવામાં આવે. આ ઉપરાંત સોળ આઠ રાત્રે દોઢ વાગ્યાના અરસામાં જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં પણ એક દર્દીના સગાવાલા દ્વારા ડોક્ટર અને નર્સિંગ સ્ટાફને મારવામાં આવેલ. આ ઘટનાને પણ અમો વખોડીએ છીએ. આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તાત્કાલિક પગલાઓ લેવામાં આવે અને આ ઉપરાંત યોગ્ય કાનૂન પણ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.